જે વેક્સિન લાગી એ વેક્સિનથી લોકોના હાર્ટ એટેક આવે છે, આપનું શું કહેવું છે?
પહેલો વિષય હતો ટપોટપ મરતા લોકોને બચાવવા. વેક્સિન પછી એ મૃત્યુનું પ્રમાણ એ ઘટવા માંડ્યું અને આપણે જે રસી આપી એ રસીમાં ક્યાંય કોઈ પણ પ્રકારની ગેરરીતિ નહીં. હાર્ટ એટેકથી મૃત્યુ એની પાછળ બે ત્રણ રીઝન્સ છે. આ તો 0.0004% શક્યતાઓ છે અને કોઈ પણ વેક્સિનની અંદર તમે જોશો તો ક્યાંક ને ક્યાંક સાઈડ અસર હોવાની જ, પરંતુ સૌથી ઓછી આડઅસર જો હોય તો આ કોવિડ, આપણી જે આ કોવિડની વેક્સિન છે એમાં રહી છે. એટલે કેવળ કોઈ મુદ્દા નથી, મુદ્દાનો જવાબ આપવાની ક્ષમતા નથી. અને શરૂઆતમાં તો જે રીતે વેક્સિનને આ વિરોધ પક્ષોએ વેક્સિન માટે જે શબ્દો કહ્યા હતા, કદાચ શરમજનક દેશ માટે. અને એક પણ જે બોલવાવાળા છે એમને પણ ખબર છે કે આ વેક્સિન અમે લીધી એટલે જ અત્યારે સેફ અને સલામત છીએ.